નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ધારીના ધારાસભ્ય જે.વી. કાકડીયા ચલાલામાં પાણીના પ્રશ્ન બાબતે પાણી પુરવઠાના નાયબ કાર્યપાલક ઇજનેરને ચલાલા નગરપાલિકા ખાતે રૂબરૂમાં બોલાવીને પાણી બાબતે ચર્ચા કરી હતી. જ્યારે ખોડિયાર ડેમમાંથી પાણી છોડવાનું છે તે પૈકી ધારી તાલુકા અને ખાંભા તાલુકામાં પાણીનો પ્રશ્ન ઉપસ્થિત ન થાય તે માટે એમના દ્વારા નાકાઈને પૂછવામાં આવ્યું કે આપના વિભાગ દ્વારા શું આયોજન છે પાણી બાબતે, ત્યારે એમના નાકાઈ દ્વારા જણાવવામાં આવેલ કે હાલની તકે લાઇન નાખવાનું કામ ચાલુ છે અને બને એટલું વહેલું નર્મદાનું પાણી આપણા તાલુકાને મળે એ માટે સતત કાર્ય ચાલુ છે. રિપોર્ટર બિપિન રાઠોડ સાથે Mumbai Tarang News, ધારી.
જેવી કાકડિયા, ધારાસભ્ય ધારી બગસરા ખાંભા. આજે મારા ગામમાં <clears throat> પાણીની મુશ્કેલી છે. ખોડિયાર ડેમ રિપેરિંગ થાય છે તો એના માટે ખોડિયાર ડેમ ખાલી કર્યો. આજે ખોડિયાર ડેમ આધારિત અમારી યોજના છે. એ યોજનામાં જે પાણીની મુશ્કેલી પડે એના માટે તમામ અધિકારીને અત્યારે નગરપાલિકા વર્કશોપમાં સ્થળ પર મિટિંગ કરી અને બોલાવી અને જે વૈકલ્પિક રસ્તો થાય એના માટે તાત્કાલિક પાણી પુરવઠાની યોજના જ્યાંથી પાણી મળે એના માટે આયોજન કરવા માટેનો સૂચના આપી અને જે ડોળું પાણી ચલાવવામાં આવે છે એને માટે પણ વહેલી તકે આ યોજનામાં લોકોને સારું પાણી મળે એના માટે પણ વ્યવસ્થા કરીએ છીએ. આજે 4 કરોડનું નવું ટેન્ડર આપણે આંબરડીથી જે સીધું ડાયરેક્ટ કૂવો કરીને ત્યાં નગરપાલિકા ચલાલાના ગ્રામજનોને જે પીવાનું પાણી આપવાનું છે એ પણ જે વર્ક ઓર્ડર હમણાં ટૂંક સમયમાં અઠવાડિયા 10 દિવસમાં અપાઈ જવાનો છે, એટલે એ પણ કામ શરૂ થવાનું છે. પાણીની આવતા ઉનાળામાં લોકોને પાણીની મુશ્કેલી ન પડે એના માટે સતત પ્રયાસો કરી રહ્યો છું.